નમસ્તે દોસ્તો, DBSpeaks YouTube ચેનલમાં હું દક્ષેશ શાહ આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે જોઈશું સોલંકી વાઘેલા વંશના અંતિમ રાજા કર્ણસિંહ વાઘેલા, ગુજરાતના અંતિમ હિન્દુ રાજા. દોસ્તો, તમે સૌ કોઈ જાણો છો કે ગુજરાતના ઇતિહાસમાં સોલંકીકાળ ગુજરાતના સુવર્ણકાળ તરીકે ઓળખાય છે. મૂળરાજ પ્રથમે સ્થાપેલા આ રાજવંશનો અંત લગભગ 302 વર્ષ બાદ ત્રિભુવનપાલના શાસન દરમિયાન ઈસવીસન 1244માં આવ્યો હતો. ત્યારબાદ વાઘેલા સોલંકીઓ પાટણની સત્તા પર આવ્યા હતા અને એ વંશના 4 રાજાઓએ રાજ્ય કર્યું હતું. પરંતુ દોસ્તો, આ દરમિયાન ભારતનો ઇતિહાસ બદલાયો હતો. અત્યાર સુધી ભારતના રાજાઓ અંદરો અંદર લડતા હતા, પણ હવે બહારથી ભારત પર ચડી આવેલા તત્વો સામે લડવાનું હતું અને એમાં સૌથી મોટું નામ હતું Allauddin Khilji. દોસ્તો, આમ તો ભારત પર બહારથી ઇસ્લામના નામે હુમલાઓ આ પહેલાં Mahmud Ghazni દ્વારા પણ કરવામાં આવ્યા હતા, પરંતુ એ હુમલાઓનો ઉદ્દેશ મારકાટ અને લૂંટ હતો. પરંતુ અફઘાનિસ્તાનના ઘોરી વંશના મોહમ્મદ ઘોરીએ ભારત પર આક્રમણ કરીને પોતાની સત્તા દિલ્હીમાં સ્થાપી હતી. દોસ્તો, આ જ મોહમ્મદ ઘોરીના સેનાપતિ Qutubuddin Aibak દ્વારા ગુજરાત પર 1178માં હુમલો કરવામાં આવ્યો હતો. પરંતુ સોલંકી રાજા ભીમદેવ દ્વિતીયના સેનાપતિ લવણપ્રસાદ અને શ્રીધરે તેનો સામનો કર્યો અને તેને પરત ફરી જવાની ફરજ પાડી. Muhammad Ghori અપુત્ર મૃત્યુ પામ્યો હતો, એટલે તેના મૃત્યુ બાદ તેના ગુલામ સુલતાન કુતુબુદ્દીન ઐબકે દિલ્હી સલ્તનતની સ્થાપના કરી અને પોતે પ્રથમ સુલતાન બન્યો. આ તરફ પાટણમાં ભીમદેવ બીજાના બે શાસન એટલે કે 1178થી 1205 અને 1210થી 1242, આ બે શાસન બાદ એમના ઉત્તરાધિકારી Tribhuvanpal બન્યા. પરંતુ બે જ વર્ષના શાસન બાદ પાટણની સત્તા વાઘેલા સોલંકીઓના હસ્તક આવી. વાઘેલા સોલંકી વંશમાં અગાઉ જણાવ્યું એ મુજબ કુલ 4 રાજાઓએ શાસન કર્યું, જેમાં Virdhawal, Arjundev, સારંગદેવ અને કર્ણદેવ (બીજો). વાઘેલા સોલંકી વંશના રાજા સારંગદેવ ઘણા પરાક્રમી રાજા હતા. તેમણે તેમના રાજ્યકાળ દરમિયાન માળવા વિજય કર્યો હતો. આ ઉપરાંત તેમણે સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનો ઉલ્લેખ ઇતિહાસમાં જોવા મળે છે. આ રાજા સારંગદેવના મૃત્યુ બાદ તેમના ભત્રીજા રાજા કર્ણદેવ વાઘેલા ઈસવીસન 1296માં પાટણની સત્તા પર આવ્યા. યોગાનુયોગ આ જ વર્ષે એટલે કે ઈસવીસન 1296માં જ દિલ્હીના ખિલજી વંશના સ્થાપક પોતાના જ કાકા જલાલુદ્દીન ખિલજીની હત્યા કરી Allauddin Khilji સત્તા પર આવ્યો. દોસ્તો, આ અલ્લાઉદ્દીન ખિલજીની મહેચ્છા હતી કે સમગ્ર ભારત પર પોતાનું સામ્રાજ્ય સ્થાપવું. આથી તેણે સત્તા પર આવતા જ એક પછી એક આક્રમણ કરી પોતાનું સામ્રાજ્ય વિસ્તારવા માંડ્યું.
અલ્લાઉદ્દીન ખિલજીના સત્તા પર આવ્યાના શરૂઆતના 2 વર્ષ તે મંગોલોના હુમલા ખાળવામાં અને આંતરિક ખટપટો સામે ઘેરાયેલો રહ્યો. પરંતુ 3 વર્ષ બાદ તેણે ગુજરાત પર હુમલો કરવાની યોજના બનાવી. આ માટે તેણે પોતાના સરદારો ઉલૂઘખાન અને નુસરત ખાનને પોતાની વિશાળ સેના સાથે પાટણ પર હુમલો કરવા મોકલ્યા. તેણે રસ્તામાં આવતા ઝાલોરના રાજા કાન્હડદેવને પોશાક મોકલી રસ્તો આપવા જણાવ્યું, પરંતુ કાન્હડદેવે મુસ્લિમ સેનાના ત્રાસના કારણે રસ્તો આપવાની ના પાડી. પરંતુ ચિત્તોડના રાજા સમરસિંહ રાવલે રસ્તો આપ્યો, એટલે એ રસ્તે સેના આગળ વધી. ખિલજીની સેના બનાસકાંઠા વટાવી મોડાસા પહોંચી, પરંતુ ત્યાંના બત્તડ ઠાકોરે પોતાની નાની સેના સાથે ખિલજીની સેનાનો સામનો કરી કેસરિયા કરી મૃત્યુને વર્યા. ત્યાંથી ખિલજીની સેના પાલનપુર, મહેસાણા, ડાંગરવાના રસ્તે પાટણ પહોંચી અને ગઢને ઘેરો નાખ્યો અને ત્યારબાદ પાટણમાં પ્રવેશ કર્યો અને લૂંટફાટ મચાવી. જ્યારે ખિલજીની સેનાએ પાટણમાં પ્રવેશ કર્યો ત્યારે પોતાના સલાહકારોની સલાહ અનુસાર યુદ્ધની પૂરતી તૈયારી ન હોવાથી રાજા કર્ણદેવ પાટણથી યાદવ રાજ્યની રાજધાની દેવગીરી ભાગી ગયા. જોકે ખિલજીની એક સેનાના એક વિભાગે તેનો પીછો કર્યો. યાદવો દ્વારા તેમને આશ્રય આપવાનો ઇનકાર કરવામાં આવ્યો, એટલે તેમને કાકતિયા શાસક રુદ્રદેવ પાસે આશ્રય લેવો પડ્યો. જોકે પાટણ પરના હુમલા દરમિયાન રાજા કર્ણદેવની પત્ની કમલાદેવીને ઉલૂઘખાને પકડી લીધા અને તેને ખિલજીના જનાનખાનામાં મોકલી દીધા. દોસ્તો, સરદાર ઉલૂઘખાન આટલેથી ન અટક્યો. તેણે પોતાનું આક્રમણ ચાલુ રાખ્યું. પાટણ બાદ આશાવલ, ધોળકા, ખંભાત, સુરત, રાંદેરમાં લૂંટ મચાવી અને ત્યાંથી સોરઠ તરફ કૂચ કરી રસ્તામાં ઉના, દીવ વગેરે સ્થળોએ લૂંટ ચલાવી સોમનાથ મંદિર તરફ આગળ વધ્યો. આ સમયે સમગ્ર ગુજરાત સૌરાષ્ટ્રમાં નાસભાગ મચી હતી, પરંતુ સોમનાથ મંદિરને બચાવવા ચુડાસમા, વાજા, જેઠવા, વાળા, ગોહિલ વગેરે રાજાઓએ ઉલુઘખાનનો મરતા સુધી સામનો કર્યો. અંતે ઈસવીસન 1299માં ઉલૂઘખાન દ્વારા સોમનાથ મંદિર લૂંટાયું અને પાડી નાખવામાં આવ્યું. દોસ્તો, ખિલજીના આ હુમલા પાછળ ઇતિહાસમાં અન્ય એક વાયકા વર્ણવેલી છે. આ વાયકાને ધ્યાનમાં રાખીને ગુજરાતની સૌપ્રથમ નવલકથા KaranGhelo નંદશંકર મહેતા દ્વારા ઈસવીસન 1866માં લખવામાં આવી હતી. આ મુજબ રાજા કર્ણદેવસિંહ વાઘેલાએ તેમના મંત્રી માધવની પત્ની પર નજર બગાડી તેનું અપહરણ કર્યું હતું, જેનો વિરોધ કરતા તેમણે માધવના ભાઈની હત્યા કરી હતી. આ જ વાતનો બદલો લેવા માટે માધવે દિલ્હી સલ્તનતના શાસક અલાઉદ્દીન ખિલજીને તેના રાજ્ય પર આક્રમણ કરવા ઉશ્કેર્યો અને મદદ પણ કરી. જો કે દોસ્તો, અહીં પ્રશ્ન એ થાય છે કે જ્યારે પાટણ પર ખિલજીએ હુમલો કર્યો ત્યારે આ માધવ મંત્રી કર્ણદેવને યુદ્ધની પૂરતી તૈયારી ન હોવાથી દેવગીરી ભાગી જવાની સલાહ આપી હતી અને જ્યારે ઉલુઘખાને સોમનાથ પર હુમલો કર્યો તે યુદ્ધમાં માધવનું મૃત્યુ થયું હતું. આ જોતા માધવે ખિલજીને યુદ્ધ કરવા ઉશ્કેર્યો હોય તે માનવા યોગ્ય લાગતું નથી.
થોડા સમય બાદ પાટણથી ખિલજીની સેના પરત ફર્યા બાદ 3 વર્ષે રાજા કર્ણદેવ વાઘેલા પાટણ પર ફરી સત્તા પર બેઠા. જોકે ખંભાત અને અન્ય કેટલાક પ્રાંત હવે પાટણનો ભાગ નહોતા રહ્યા. ત્યાં હવે દિલ્હી સલ્તનતના નાઝીમ એટલે કે સુબેદારો સત્તા પર હતા. દોસ્તો, ઈસવીસન 1304માં ખિલજી દ્વારા પાટણ પર બીજું આક્રમણ અન્ય સરદારોને મોકલીને કરવામાં આવ્યું. આ યુદ્ધમાં રાજા કર્ણદેવ વાઘેલાનો ઘોર પરાજય થયો. આ યુદ્ધ પાછળ વાયકા એવી છે કે કમલાદેવીએ પોતાની પુત્રી પોતાની પાસે લાવવા માટે આ હુમલો કરાવ્યો હતો. આ હુમલા બાદ ખિલજી દ્વારા અલફખાનને નાઝીમ તરીકે પાટણની સત્તા પર બેસાડ્યો અને ગુજરાત પર કાયમી સત્તા સ્થાપી. આ તરફ રાજા કર્ણદેવ પાટણથી પોતાની દીકરી દેવલદેવીને લઈને ભાગવામાં સફળ થયા. તેમણે ફરી દેવગીરીમાં શરણ લીધું, જ્યાં દેવગીરીના રામચંદ્રએ તેમને બાગલાણના કિલ્લામાં આશરો આપ્યો. જોકે ખિલજીના એક સરદાર મલેક કાફુરે દેવગીરી પર હુમલો કર્યો. રાજા રામચંદ્રે 2 મહિના સુધી સામનો કર્યો. આ દરમિયાન રાજા કર્ણદેવ પોતાની કુંવરી દેવગીરીના યુવરાજ સિંઘણદેવને પરણાવવા રવાના કરી, પરંતુ રસ્તામાં એને ખિલજીની સેના દ્વારા પકડી લેવામાં આવી અને તેને દિલ્હી ખિલજી પાસે મોકલી દેવામાં આવી. આ તરફ દેવગીરી હાર્યા બાદ રાજા રામચંદ્ર રાજા કર્ણદેવને આશ્રય આપી શકે તેમ નહોતા, એટલે કર્ણદેવ તેલંગાણા ચાલ્યા ગયા. દોસ્તો, ત્યારબાદ ઇતિહાસમાં તેમનો કોઈ ઉલ્લેખ નથી. ઇતિહાસમાં રાજા કર્ણદેવના મૃત્યુ કે તેના વંશજો વિશે કોઈ નક્કર માહિતી ઉપલબ્ધ નથી, પરંતુ ઈસવીસન 1498નો એક શિલાલેખ દર્શાવે છે કે વાઘેલા વંશનો એક પરિવાર મુસ્લિમ શાસક મોહમ્મદ બેગડાના અધીન રહી દાંડહી નામની જગ્યા પર શાસન કરતો હતો. દોસ્તો, આમ ગુજરાતનો રાજવી કર્ણદેવ વાઘેલા માળવા, મેવાડ, મારવાડના રાજાઓની જેમ જ Allauddin Khilji સામે પોતાનું રાજ્ય સાચવી શક્યા નહીં. એમાં રાજા કર્ણદેવની નિર્બળતા, માધવની કૂટનીતિ, હિન્દુ રાજાઓનો અંદરો અંદરનો કુસંપ, વંશ પરંપરાગત વેરવૃત્તિ, ઉતરતી કક્ષાની લશ્કરી વ્યવસ્થા વગેરે કારણ ગણી શકાય. જોકે કેટલાક રાજવીઓ પૂરી તાકાતથી લડ્યા, પરંતુ સંપ, દુરંદેશી અને મુત્સદીગીરીના અભાવના કારણે નિષ્ફળ નીવડ્યા. ગુજરાતમાં નિષ્ફળતાનો એ અપયશ રાજા કર્ણદેવ વાઘેલાને મળ્યો. તો દોસ્તો, કેવો લાગ્યો વિડીયો તે કોમેન્ટ સ્વરૂપે જણાવવા વિનંતી, અને વિડીયો ગમે તો લાઇક કે શેર કરવાનું ભૂલતા નહીં, અને આ પ્રકારના વિડીયો સતત અને સર્વપ્રથમ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. આભાર. દુરંદેશી અને મુત્સદીગીરીના અભાવના કારણે નિષ્ફળ.